મિત્રો, ગેસ ચાલુ કર્યા વગર મેગી કરતાં પણ ઝડપી આટલી ટેસ્ટી મલાઈદાર કુલ્ફી તમે નહીં જ બનાવી. ખરેખર મિત્રો, જે આ રેસીપી છે ચોક્કસ એકવાર બનાવજો, ઘરના લોકો ખુશ થઈ જશે અને ફટાફટ તૈયાર પણ થઈ જાય છે.
ખરી હોય.
આ માટે સૌથી પહેલાં લઈ લેવાનો છે એક મિક્સર જાર અને આની અંદર આપણે ખાંડ એડ કરીશું. તો અત્યારે મેં એક ચમચીનું માપ લીધું છે, તો 4 ચમચી ભરીને અત્યારે મેં ખાંડ લીધી છે. જો ખાંડ ઓછી લાગે તો તમે પાછળથી પણ એડ કરી શકો છો. હવે આપણે સારી એવી સ્ટ્રોંગ ફ્લેવર માટે 2 એલાયચી એડ કરીશું. તમને જો પસંદ ન હોય એલાયચી તો તમે આના વગર પણ તૈયાર કરી શકો છો. હવે બસ સિમ્પલ આને ક્રશ કરી લઈશું. તો બહુ જ સરસ એકદમ ફાઇન મેં આને ક્રશ કરી લીધું છે. ક્યાંય પણ એલાયચીના દાણા કે એલાયચીના ફૂતરા નથી દેખાતા, એકદમ પરફેક્ટ રીતે આ ક્રશ થઈ ગયું છે. તો એકદમ આપણે આને ફાઇન જ ક્રશ કરવાનું. ત્યાર પછી મેં લીધી છે બ્રેડ. હવે બ્રેડની જે કિનારી છે એને આપણે ચપ્પાની મદદથી કટ કરી લઈશું. અત્યારે મેં 2થી 3 બ્રેડ લીધી છે, તો બ્રેડની જે કિનારીઓ છે એને બસ આપણે આ રીતે કટ કરી લઈશું. મિત્રો, બ્રેડની મદદથી આપણે બિલકુલ પણ આની અંદર મિલ્ક પાવડર કે કસ્ટર્ડ પાવડર એડ કરવાની જરૂરિયાત નથી રહેતી. બ્રેડની મદદથી જ આ બહુ જ સરસ એકદમ માવેદાર તૈયાર થઈ જતી હોય છે.
કુલ્ફી
તો આપણે 3 બ્રેડનો ઉપયોગ કરીશું. તો મેં 3 બ્રેડને આ રીતે કટ કરી લીધી છે. હવે આપણે મિક્સર જાર લઈશું અને આ ત્રણેય બ્રેડને મિક્સર જારની અંદર નાના ટુકડામાં કટ કરીને એડ કરી દઈશું. અત્યારે હું 4 જેટલી કુલ્ફી તૈયાર કરી રહી છું, તો એ પ્રમાણે મેં માપ લીધું છે. બટ તેના પહેલાં એક બાઉલ લઈ લઈશું અને જે ખાંડ અને ઇલાયચી આપણે ક્રશ કરી હતી એ આ બાઉલની અંદર નીકાળી લઈશું. ફ્રેન્ડ્સ, હું તમને પ્રોપર માપ સાથે અને પરફેક્ટ રીત સાથે શીખવાડી રહી છું, એટલા માટે આટલી વાર લાગી રહી છે. બટ બિલકુલ પણ આ રેસીપી બનાવવામાં સમય નથી લાગતો અને બહુ જ ઓછા ટાઈમની અંદર સરસ મજાની માવેદાર કુલ્ફી તૈયાર થઈ જતી હોય છે. તો બધી જ ખાંડ અને ઇલાયચીના ભૂક્કાને મેં એક બાઉલની અંદર નીકાળી લીધું છે. હવે એ જ મિક્સર જારની અંદર બ્રેડને આપણે કટ કરીને એડ કરીશું. તમે હાથની મદદથી પણ આને ક્રશ કરી શકો છો, બટ મારે ફાઇન ક્રશ કરવું છે એટલા માટે મેં આ રીતે બ્રેડ એડ કરી અને મિક્સર જારની અંદર જ મેં આને ક્રશ કરી લીધી. હજી પણ આપણે બ્રેડનો ઉપયોગ કરીશું, બટ અત્યારે નહીં. ફક્ત અત્યારે 3 બ્રેડને મેં લઈ લીધી છે કટ કરીને. હવે આપણે આને ક્રશ કરી લઈશું. હવે જે બાકીની બ્રેડ છે ક્યારે એડ કરવાની છે એ પણ હું તમને લાસ્ટમાં કહીશ, કે જેથી સરસ મજાનું એકદમ માવેદાર આની અંદર ટેક્સચર આવે એટલા માટે. તો મિત્રો, જે બ્રેડ છે એને મેં સારી રીતે ક્રશ કરી લીધી છે. તો બસ આ રીતે આપણે એને એકદમ ફાઇન ક્રશ કરી લઈશું. એટલા માટે મેં હાથની મદદથી એને ક્રશ નથી કરી, કેમ કે આપણે આ ટાઈપની એકદમ ફાઇન ક્રશ કરેલી જોઈએ છે. બસ હવે જે આ બ્રેડનો ભૂક્કો છે એને દળેલી ખાંડ અને ઇલાયચીના ભૂક્કામાં એડ કરી દઈશું. બધો જ ભૂક્કો મેં આની અંદર એડ કરી દીધો છે. જો કદાચ બ્રેડ એકાદ બે વધારે પડી જશે કે ઓછી પડી જશે તો એનાથી કંઈ જ ફરક નહીં પડે, તો પણ તમારી જે રેસીપી છે એકદમ પરફેક્ટ જ તૈયાર થવાની છે. લાસ્ટમાં તમારે ટેસ્ટ કરી લેવાનો જ્યારે બેટર તૈયાર થાય છે ત્યારે, કે જો દળેલી ખાંડ ઓછી લાગે તો તમે પાછળથી ક્રશ કરીને આની અંદર એડ કરી શકો છો. હવે બનાવેલા મિક્સરને આપણે એકવાર મિક્સ કરી લઈશું કે જેથી દળેલી ખાંડ અને બ્રેડનો ભૂક્કો સારી રીતે એકવાર મિક્સ થઈ જાય. હવે મિત્રો, અહીંયા મેં લીધું છે એક વાટકી ભરીને દૂધ. આ જે દૂધ છે એ ઠંડુ જ છે, ગરમ કરીને મેં નથી એડ કર્યું આની અંદર. તો એક વાટકી જેટલું આપણે દૂધ લઈ લઈશું, એકવાર આને મિક્સ કરી લેવાનું. હવે એકદમ બહુ જ સરસ મજાનો ક્રીમી ટેસ્ટ આવે આપણી કુલ્ફીમાં એના માટે આપણે એડ કરીશું ઘરની બનેલી એકદમ ફ્રેશ તાજી મલાઈ. હા ફ્રેન્ડ્સ, આની અંદર ચોક્કસથી મલાઈ એડ કરજો કે જેથી સરસ મજાનો એકદમ ક્રીમી આની અંદર ટેસ્ટ આવે એટલા માટે. સિમ્પલ આપણે આ રીતે એકવાર આને મિક્સ કરી લઈશું. જે ક્રીમ છે, મતલબ કે મલાઈ છે ઘરની બનાવેલી, એ થોડીક ઠંડી છે એટલા માટે આ રીતે મિક્સ નથી થઈ રહી. આપણે શું કરીશું, મિક્સર જાર લઈ લઈશું અને ફરીથી આ બધું જ જે બેટર છે એ મિક્સર જારની અંદર એડ કરી લઈશું. હવે ઢાંકણ ઢાંકી અને સારી રીતે આને ક્રશ કરવાનું, બટ એના પહેલાં સારો એવો કલર આવે માટે કલર આપણે એડ નથી કરવાના. આની અંદર ફ્રેન્ડ્સ સારો એવો કલર આવે એના માટે મેં થોડીક હળદર એડ કરી છે, 2 ચપટી જેટલી, અને ચપટી જેટલું મીઠું એડ કરવાનું. અને હા, આની અંદર વધારે પ્રમાણમાં હળદર ન પડી જાય તેનું ધ્યાન રાખવું. જો વધારે પડી જશે તો કડવી લાગશે આપણી કુલ્ફી, બટ આટલી ઇનફ છે. જ્યારે પણ મિત્રો તમે કોઈ પણ સ્વીટ બનાવતા હોય ત્યારે તેની અંદર જો થોડુંક મીઠું એડ કરશો, ચપટી 2 ચપટી જેટલું, તો એની મીઠાશ જ કંઈક અલગ આવતી હોય છે અને મોઢું પણ નથી ભાગી જતું અને ખાવાની બહુ જ મજા પડી જતી હોય છે. તો ચોક્કસ એડ કરજો. મેં આને સારી રીતે એકવાર ક્રશ કરી લીધું છે. અને હા મિત્રો, જ્યારે પણ તમે આની અંદર મલાઈ એડ કરો છો ત્યારે 5 સેકન્ડ માટે જ મેં આને ક્રશ કર્યું છે, બિલકુલ પણ વધારે ક્રશ નહીં કરવું, કેમ કે મલાઈ આપણે એડ કરી છે, નહીં તો એ માખણ તૈયાર થઈ જશે એટલા માટે.
ફક્ત
બસ જેવું મિક્સર ચાલુ કર્યું તરત જ 4થી 5 સેકન્ડની અંદર મેં બંધ કરી દીધું. તમે આને આ રીતે પણ રાખી શકો છો, બટ મારે થોડુંક માવેદાર ટેક્સચર જોઈતું હતું એટલા માટે મેં શું કર્યું, આ રીતે બ્રેડને હાથથી જ ક્રશ કરી લીધી. મોટા ટુકડામાં, બહુ જ મોટા ટુકડાઓ પણ નહીં રાખવા ફ્રેન્ડ્સ. આ રીતે આપણે ક્રશ કરી લઈશું. હાથથી બહુ જ ઇઝીલી આ ક્રશ થઈ જતી હોય છે. તો 2 જેટલી મેં બ્રેડ લીધી, કિનારીઓને કટ કરી અને બસ હાથની મદદથી ક્રશ કરી આની અંદર એડ કરી દીધી. હવે સારી રીતે આને એકવાર મિક્સ કરી લેવાનું. તો કોઈ પણ પ્રકારની ઝંઝટ વગર, ગેસ ચાલુ કર્યા વગર બહુ જ સરસ મજાની રબડી તૈયાર છે. અને જો તમારે પાછળથી બ્રેડ આ રીતે ક્રશ કરીને એડ ન કરવી હોય તો તમે શરૂઆતથી 6 જેટલી બ્રેડની કિનારીઓને કટ કરી આની અંદર એડ કરી દેશો તો પણ એ ઘટ થઈ જશે. બટ મને આવું ટેક્સચર વધારે પસંદ છે એટલા માટે મેં એડ કર્યું છે. બસ હવે કોઈ પણ આપણે એક ગ્લાસ લઈ લઈશું અને ત્યાર પછી બનાવેલી જે રબડી છે એ આની અંદર એડ કરીશું. અરે વાહ ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો આનું જે ટેક્સચર છે કેટલું ક્રીમી લાગી રહ્યું છે, કેટલું માવેદાર લાગી રહ્યું છે. બહુ જ સરસ આનો ટેસ્ટ આવશે. તમે આની આઈસ્ક્રીમ પણ તૈયાર કરી શકો છો. અને હા, હવે આપણે શું કરવાનું છે ચોક્કસથી ધ્યાનથી જોજો. આ રીતે મેં ગ્લાસની અંદર રબડી એડ કરી દીધી છે. હવે આપણે ઉપરથી કોઈન પેપર આ રીતે ઢાંકી દઈશું. બધી જ સાઈડથી સારી રીતે પ્રેસ કરી દેવાનું કે બિલકુલ પણ આની અંદર હવા ન જાય. ત્યાર પછી 1 કલાક માટે આને તમારે ફ્રીઝરમાં મૂકી દેવાનું અને ત્યાર પછી 1 કલાક જેટલો સમય થઈ જાય ત્યાર પછી તમારે શું કરવાનું એ પણ હું તમને બતાવું. અને જે બાકીનું મિક્સર વધ્યું છે આઈસ્ક્રીમના મોલ્ડની અંદર આપણે આને ભરી દઈશું અને ત્યાર પછી 1 કલાક માટે આને ફ્રીઝરમાં સેટ કરવા મૂકી દઈશું.
આઈસ્ક્રીમ
1 કલાક જેટલો સમય થઈ ગયો છે. હવે ચપ્પાની મદદથી બહુ જ એકદમ નાનું આની અંદર આપણે કાણું કરીશું આ રીતે. તો બસ આપણે આ રીતે બંને સાઈડથી નાનો છેદ કરી દઈશું. હવે જે સ્ટીક આવે છે એ લગાવી દેવાની. તમે આની આઈસ્ક્રીમ પણ તૈયાર કરી શકો છો, બટ આ રીતે લુક બહુ જ સરસ આવતો હોય છે એટલા માટે મેં કુલ્ફી તૈયાર કરી. હવે 5 કલાક માટે આને ફ્રીઝરમાં સેટ કરવા મૂકી દઈશું. તો સરસ મજાની બહુ જ સરસ લાજવાબ આપણી કુલ્ફી તૈયાર છે, એ પણ એકદમ ક્રીમી. તમે આને પાણીમાં પણ થોડીવાર માટે રાખી શકો છો કે જેથી આ ઝડપથી બહાર નીકળી જાય.
અથવા બંને હાથ વડે તમે જોઈ શકો છો વિડીયોની અંદર આ રીતે પણ તમે આને આસાનીથી બહાર નીકાળી શકો છો. તો ફ્રેન્ડ્સ, ખરેખર બહુ જ સરસ લાજવાબ કુલ્ફી આપણી તૈયાર છે, એકદમ ક્રીમી તૈયાર થઈ છે. વિડીયો પસંદ આવે તો લાઇક કરી દેજો, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ પણ ભૂલતા નહીં. હવે આપણે ફરીથી મળીશું એક નવી સાથે, ત્યાં સુધી બાય.